દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં અંગારા 2 ગામે માળફળિયામાં ભગોરા પ્રવીણભાઈ છગનભાઈના ઘરે રાત્રે આશરે 1 વાગ્યાના સમયમાં ચોરી થતાં ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા અંગારા 2 ગામે માળફળિયામાં રહેતા ભગોરા પ્રવીણભાઈ છગનભાઈના ઘરે 18/8/2024ના રોજ રાત્રિના સમયે આશરે 1 વાગ્યાના અરસામાં ચોરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આની જાણ ગામમાં થતાં અફરાતફરી મચી જવા પામ્યો હતો અને તેમાં 1 કિલો ચાંદી અને રોકડ રકમ મળી 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ લઈ હાથ ફેરો કરી ચોરો ફરાર થઈ ગયા હતા. પ્રવીણભાઈ ખેતી કરી અને ઘંટી દુકાન ચલાવી તેમનું ગુજરાન ચલાવે છે. આમ શહેરોમાં ચોરી થતી તેવું જાણવા મળતું હતું, પણ હવે ગામડામાં પણ ચોરી થતાં લોકોમાં ભય સતાવી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે.